Dwarka જિલ્લાના સામોર ગામે કમોસમી વરસાદના કારણે પાકને થયેલા એંશીથી પંચ્યાસી ટકા નુકસાન બાદ ખેડૂતોમાં ઉકળાટ જોવા મળી રહ્યો છે. ખેડૂતોએ સર્વેની પ્રક્રિયાને સદંતર નામંજૂર કરી દીધી છે. ખેડૂતોએ સર્વેયરોને ગામની ગ્રામ ઝાપામાં જ બેસાડી દીધા છે અને હાલ સર્વેની કામગીરી ખૂબ જ ધીમી ચાલી રહી હોવાથી ખેડૂતોની હાલત દયનીય બની છે. ખેડૂતોના તમામ ધિરાણ પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. ખેડૂતોનું કહેવું છે કે કાગળ પરની સહાય નહીં પણ જમીનના સ્તરે નક્કર પગલાંની જરૂર છે.
અમારા ગામમાં થયેલ વર્ષ માવઠાની નુકસાની લાગત ખેડૂતને થયેલ છે. જેની કાઢી લીધી એમાંય નુકસાન છે, નથી કાઢી એમાંય નુકસાન છે, જનરલ નુકસાન જ છે. બાકી તો પછી સરકારને શું નિર્ણય લેવો, સરકારને શું મદદ કરવી, શું ના કરવી, એ ખેડૂતો અટાણે સરકાર ઉપર નિર્ભય છે. પણ આ સરકાર લગભગ મને એવું લાગતું નથી કઈ આપે એવું.